નમસ્કાર મિત્રો, ફરી એકવાર Prachal Foodsમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી પહોંચ્યા છીએ savarkundla road પર આવેલું jesar ગામ, ત્યાં ન્યૂ સીતારામ સ્વીટ્સમાં આવી ચૂક્યા છીએ. બતાવું, મારી અત્યારે સાથે તમે લાઈવ જોઈ શકો છો, ન્યૂ સીતારામ સ્વીટમાં છીએ. ન્યૂ સીતારામ સ્વીટમાં અત્યારે સ્પેશિયલ આપણા લસણના વણેલા ગાઠિયા બનાવે છે. સર, તમારું નામ જણાવો અમારી ચેનલમાં.
ભાવેશભાઈ સીતારામભાઈ રામાનુજ, ગામ jesar, જિલ્લો ભાવનગર, તાલુકો jesar. અને આપના સ્પેશિયલ lasaniya gathiya માટે ગમે ત્યારે અહોરવાર પધારો ત્યારે lasaniya gathiya ખાવા માટે અવશ્ય પધારો.
નહીં, 100%.
અને ગાંઠિયા ખાઈને વળતર દેવાનું મારા બાપ.
રામાનુજભાઈ છે આપણી સાથે.
હા, રામાનુજભાઈ
કુદરતી જોગાનું જોગ નીકળું મિત્રો. આ દાદાના આશીર્વાદ જ કહેવાય, આ બાપાના આશીર્વાદ કહેવાય.
બાપાના આશીર્વાદ અને
એટલે તમે જોઈ શકો છો, સરસ મજાના આમની સ્પેશિયાલિટી છે મિત્રો. હું એટલા માટે જ અહીંયા આવ્યો. તમે જરૂરથી એક વખત અહીંયા પધારજો અને તમને ખ્યાલ આવશે કે ખરેખર વણેલા ગાઠિયા તમે આજ સુધી મને ખ્યાલ છે કે નહીં ખાધા હોય લસણવાળા વણેલા ગાઠિયા. હું સ્પેશિયાલિટી છે આમની અને એટલા માટે જ મેં એમને કીધું કે એકવાર આપને ટેસ્ટ કરાવો. હમણાં તમને ટેસ્ટ કરીને જણાવું કેવા બને. આવો મિત્રો, બતાવું તમને. આ ફાફડા ગાંઠિયા છે, વણેલા ગાંઠિયા છે, આપ જોઈ શકો છો. જલેબી છે. હવે આ વણેલા ગાંઠિયાની મેઇન ખાસિયત તમને જણાવું. આ છે સ્પેશિયલ લસણવાળા, જે તમે I think મેં તો પહેલી વાર ખાઉં છું અને ગુજરાતની અંદર બહુ ઓછી જગ્યાએ બનાવે છે. આ આપણે jesar તાલુકામાં અત્યારે છીએ, jesar ગામમાં. તમને મેઇનલી એમની ડિટેલ બધી આપી દઈશ. રામાનુજભાઈ કરીને છે, શ્રી ન્યૂ સીતારામ સ્વીટ્સ કરીને દુકાન છે. સેટઅપ બહુ સરસ છે મિત્રો. આ બાજુથી નીકળો ત્યારે નાસ્તો કરવા માટે જરૂરથી અહીંયા બેસજો. આવો ટેસ્ટ કરાવું પહેલાં આપણા સબસ્ક્રાઈબર મિત્રોને. જય સિયારામ, બાપા સીતારામ.
Jesarમાં ઓનલી વન.
જોરદાર ટેસ્ટ આવે છે મિત્રો. જે લસણનો ટેસ્ટ છે આનો તમે જોઈ શકો છો, એ જબરદસ્ત ટેસ્ટ છે. બધા સ્વીટ્સ છે જેઓ અહીંયા પોતે જ બનાવે છે. પેંડા છે માવાના, આ દૂધના પેંડા છે, કેસર પેંડા છે, સોનપાપડી છે, લાડુ છે, આમ જોઈ શકો છો. બરોબર મિત્રો, તો આ બાજુ જ્યારે પણ આવો જરૂરથી હોલ્ડ કરો, ખૂબ જ મજા આવશે.